Gondal Ribda ના યુવક એટલે કે અમિત ખૂંટ આત્મહત્યાનો કેસ છે તે દરરોજ હવે નવા વળાંક સાથે બહાર આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આપણે અત્યાર સુધી જોયું હતું કે તેમના વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી હતી, એ બાદ તપાસ થઈ હતી અને અંતે તેમનો મૃતદેહ મળી આવ્યો હતો ને એવું પણ ક્યાંક સામે આવ્યું હતું કે તેમણે આત્મહત્યા કરી લીધી છે. પરંતુ ક્યાંક અનેક એવા લોકો છે જે લોકો એવું પણ પૂછી રહ્યા હતા કે અત્યારે હાલ પાટીદાર નેતાઓ ક્યાં છે? jeegeesha patel હતા, Alpesh Kathiriya હતા, એ લોકો ગોંડલ આવ્યા હતા, પરંતુ કેમ અત્યારે હાલ આ દરેક પાટીદાર નેતા દેખાતા નથી? અને આ જ વાતને લઈને અને ખાસ કરીને અમિત ખૂંટ મામલે અલ્પેશ કથિરિયાનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે, જ્યારે તેમણે અમારા એડિટર Gopi Ghanghar સાથે વાતચીત કરી હતી અને તે જ સમયે તેમણે આ દરેક વાતને સમજાવી હતી. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગોંડલનો પાટીદાર યુવક એટલે કે અમિત ખૂંટ છે, તેમના વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી હતી ને એ બાદ અનેક એવી પોલીસ તપાસ કરવામાં આવી હતી. એમને અંતે આત્મહત્યા કરી હતી એવું પણ ક્યાંક બહાર આવ્યું. તેમના ખિસ્સામાંથી એક નોટ મળી આવી હતી, એની અંદર પણ Aniruddhsinh જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ લખવામાં આવ્યું હતું અને એ બાદ અનેક એવા ખુલાસા થયા હતા. પરંતુ જ્યારે અમારા એડિટર ગોપી ઘાંઘરે Alpesh Kathiriya સાથે વાતચીત કરી હતી તે સમયે તેમને અમિત ખૂંટ મામલે શું કહ્યું હતું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
આપણી સાથે અત્યારે Alpesh Kathiriya જોડાયા છે. અલ્પેશભાઈ, શું કહેશો, ગોંડલમાં જે રીતે અમિત ખૂંટની આત્મહત્યાનો મામલો સામે આવ્યો, હવે Aniruddhsinh જાડેજા ઉપર છાંટા ઉડી રહ્યા છે, ગોંડલને તમે લોકો મિર્ઝાપુર કહેતા હતા, હવે શું કહેશો?
સો ટકા છે જ, એમાં અમે કોઈ બાંધછોડ નથી. અને જે રીતે સમાજને ત્યાં પીડા છે અને એ પીડાના પ્રશ્નોને લઈને જ અમે ત્યાં ગયા હતા. પણ સૌથી દુઃખની બાબત એ છે કે આ ribda ગામના જે લોકો છે એ પણ ત્યાં કાળા વાવટા લઈને વિરોધમાં જોડાણા હતા. આજે જ્યારે આ દુઃખ આવ્યું છે ત્યારે અમે એમની સાથે છીએ. પરંતુ હું ribda ગામના નહીં, સમગ્ર લોકોને કહેવા માંગુ છું કે ક્યારેય કોઈનો હાથો ના બનવું જોઈએ, કેમ કે જ્યારે આપણા ઘરે ઘા આવે ત્યારે જ ખબર પડે કે ખરેખર પરિસ્થિતિ શું હોય છે. અને જે પણ ઘટના ઘટી છે એમાં પોલીસને પણ અમે વિનંતી કરીએ છીએ કે ઊંડી તપાસ થવી જોઈએ. એક પક્ષે બળાત્કારનો ગુનો છે, બીજા પક્ષે દાબ દબાણ ધાક ધમકીનો ગુનો છે, તો બંને વ્યવસ્થિત તપાસ થાય, સ્પષ્ટ રીતે તપાસ થાય અને જે પણ દૂધનું દૂધ ને પાણીનું પાણી હોય એ પોલીસ તપાસમાં બહાર આવે એવી અમે સૌની વિનંતી છે.
કારણ કે ગઈકાલે જે લોકો ત્યાં આગળ જોડાયા હતા એ લોકો એવું કહેતા હતા કે હવે Alpesh Kathiriya અને jeegeesha patel ક્યાં છે, કેમ આવતા નથી Ribdaની સામે?
એ જે વ્યક્તિ બોલતો હતો એનું નામ છે ગોવિંદભાઈ સગપરિયા અને એ જ મુખ્ય બધા ગ્રામજનોને લઈ અને ત્યાં કાળા વાવટા લઈને ઊભા હતા.
હમ
એ જયરાજ જાડેજાનો માણસ છે અને દિવસમાં પાંચ વાર એની ચા પીવે છે, એટલે એને મારા વિશે બોલવાનો કોઈ હક નથી કે જેણે અમને કાળા વાવટા ફરકાવ્યા એ એમ અમારા અમારી વાટ જોશે. એ માત્ર ને માત્ર ત્યાંના કહેવાથી એ બોલી રહ્યા છે અને મોતના મલાજા પર રાજકારણ કરવું એ મને પસંદ નથી, એટલે એવા વ્યક્તિ સાથે મારે કોઈ નિસ્બત પણ નથી.
તમે જશો ત્યાં આગળ હવે?
અમે અમે જવું હશે તો જશું, પણ ગોવિંદભાઈ કે એને અમે જશું એવું નથી. કેમ કે જે વ્યક્તિ અમારો જ વિરોધ કરી રહ્યો છે એ વ્યક્તિ અમને કહેશે ક્યારે આવશે એમ. તો અમે આવ્યા ત્યારે તમે શું કરતા હતા અને અત્યારે અમે તમને યાદ આવીએ છીએ તો ત્યારે તમે શું કર્યું? એટલે ગોવિંદભાઈના લીધે જ આખા ગામમાં બધા પ્રોબ્લેમ ઉભા થયા છે. મોટી ઉંમરની વ્યક્તિ છે, પરંતુ સમગ્ર ગામની હેરાનગતિનો મુખ્ય પાયો એ છે. જયરાજ જાડેજાના કહેવાથી જ આખું પ્રકરણ એ ચલાવી રહ્યા છે.
તમને શું લાગી રહ્યું છે, આ આખો મામલો જે અમિત ખૂંટનો મામલો છે એ મામલામાં ખરેખર વાસ્તવિકતા શું હોઈ શકે?
ખરેખર વાસ્તવિકતા તો બેન પોલીસ તપાસ સિવાય ખબર ના પડે, કેમ કે અત્યારે તો બંને પક્ષે જે મામલો છે આખો સંવેદનશીલ છે.
હમ
કોઈ એક પક્ષની તમે વાત ના કરી શકો. સામે પણ જે દીકરી છે એક જ સમાજની છે અને એ જ સમાજનો પાછો આ યુવાન છે. તો હવે આમાં તો બે બાજુ એવું બને છે કે કોણ સાચું ને કોણ ખોટું એ તો જયારે તપાસમાં ફલિત થાય અને વ્યવસ્થિત ને સાયન્ટિફિક પુરાવા સાથે બહાર આવે ત્યારે જ આપણે કહી શકીએ કે આમાં ખરેખર શું છે.
કારણ કે હજી સુધી પરિવારે અમિત ખૂંટની લાશ નથી સ્વીકારી અને એવું કહે છે કે જ્યાં સુધી અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાની ધરપકડ નહીં થાય અમે લાશ નહીં સ્વીકારીએ.
સ્વાભાવિક છે કે એમના પરિવારની જે પીડા છે, એમણે દીકરો ખોયો છે, તેમની માંગણી હોઈ શકે અને માંગણી પર પોલીસને તંત્રએ તમામે ધ્યાન પણ આપવું પડે, કેમ કે એમણે દીકરો ગુમાવ્યો છે અને ત્યાંની જે પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિ એને પોલીસને વર્ણવતા હોય તો પોલીસે આ બાબતે તપાસ પણ કરવી જોઈએ.
પણ જે સુસાઇડ not છે, ગઈકાલે મારી જય અનિરુદ્ધસિંહ સાથે વાત થઈ રહી હતી તો અનિરુદ્ધસિંહ રીબડાએ મને એવું કીધું કે આખું જયરાજસિંહ દ્વારા ષડયંત્ર કરવામાં આવ્યું છે.
એ જય jaayrajsinh jadeja હોય કે અનિરુદ્ધસિંહ હોય, આ બધાની વચ્ચે ત્યાં લોકો પીડાઈ રહ્યા છે. તો અમે ત્યારથી કહીએ છીએ કે આ બધાને છોડી અને તમે સ્વતંત્ર બનો.
હમ
આ આ આ લોકોના કારણે જ એમના હાથા બને છે, એકબીજાના હાથા બને છે અને અંદરો અંદર આ બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. તમે શા માટે કોઈ વ્યક્તિ કે એમ દોરાઈ જાવ છો?
તમને લાગે છે કે બંને જગ્યાએ, કારણ કે ભાજપની સરકાર છે, તમે પોતે પણ ભાજપમાંથી છો, ભાજપની સરકારે આ બાબતે પણ એક્શન લેવા જોઈએ?
ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ દરેક વસ્તુઓ ઉપર નિગરાની રાખતું હોય છે, સમય સંજોગ આવે એના નિર્ણયો જાહેર કરતી હોય છે અને આ બાબતમાં પણ ખૂબ પરિપક્વતાથી હાઈકમાન્ડ નિર્ણય ચોક્કસ લેશે. અને આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તો સ્વાભાવિક છે કે ત્યાં પ્રમુખ છે, તાલુકામાં જેને સુકાન સંભાળ્યું છે, સંગઠનની જેમની જવાબદારી છે, એવા દરેક લોકોને હાઈકમાન્ડ પૂછતું હોય છે. એટલે એમના મંતવ્યો ત્યાં જતા હોય છે ને એનાથી હાઈકમાન્ડ વાકેફ પણ હોય છે.
બિલકુલ અલ્પેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
એટલે જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે એ પ્રમાણે કે આની અંદર ગોંડલના લોકો છે તે લોકો પીસાઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.